ઇદે મિલાદ અને ગણેશ વિસર્જનના તહેવારોને અનુલક્ષીને મેઘરજ નગરના અલગ અલગ વિસ્તારોમાં એએસપીની અધ્યક્ષતામાં પોલીસ તંત્ર દ્વારા ફૂટ માર્ચ યોજવામાં આવી. આજરોજ તારીખ 12 સપ્ટેમ્બરે સાંજે 6થી 7ના અરસામાં મેઘરજ નગરના અલગ અલગ વિસ્તારોમાં જિલ્લા એએસપી સંજય કેસવાલાની અધ્યક્ષતામાં પોલીસ તંત્ર દ્વારા ફૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં યોજાવા જઈ રહેલા ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનના તહેવારોને અનુલક્ષીને સુરક્ષાના હેતુસર આ ફૂટ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં પોલીસ તંત્રના પોલીસ કર્મચારીઓ, પીએસઆઈ સહિતના પોલીસ કર્મીઓ જોડાયા હતા. એએસપી સંજય કેસવાલાની અધ્યક્ષતામાં આ ફૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. તહેવારોમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી આ ફૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.